ડભોઇ નગરપાલિકા વિસ્તારમાં આવેલ ખાટકી વાડ ખાતે પાલિકાના લેના બાકી નીકળતા હોવાથી માલિકને નોટિસ બજવી મિલકતને સીલ મારતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જાણવા મળતી વિગત અનુસાર ડભોઇ નગરપાલિકા વિસ્તારમાં આવેલી ખાટકી વાડ ખાતે ગુલામભાઈ ખોટુભાઈ કુરેશી મિલકત નંબર એક એક એકાવન, જેના વેરાની રકમ સોળ હજાર છસો અગિયાર, જેઓનું નળ અને ગટર કનેક્શન કાપવામાં આવેલ અને ઇબ્રાહીમભાઈ અલીભાઈ ખાટડીની મિલકત નંબર એક એક ચુમ્માલીસનો વેરા મિલકતની લેનાની રકમ રૂપિયા દસ હજાર છસો એકાણું બાકી હોવાથી ભરપાઈ નહીં કરી શકતા સીલ કરેલ છે. નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીના હુકમથી અને કર્મચારી રાજુભાઈ વસાવા, સંદીપ દરજી, શિવમ તડવી, એગ્રેસ ચૌધરી, જલ્પા રાણા, ચૈતન્ય વસાવા, દર્શન પીઠવા વગેરે કર્મચારી દ્વારા અને પંચો રૂબરૂમાં ખાટકી વાડમાં આવેલી મિલકતને પંચોની રૂબરૂ સીલ મારવામાં આવી અને નોટિસ બજાવી સદર લગાયેલી સીલ ખોલવી નહીં, તેમ છતાં નગરપાલિકાની પૂર્વ મંજૂરી વગર ખોલવામાં આવશે તો ફોજદારી કેસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. મિલકતને સીલ મારવામાં આવતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
અ, ડભોઇ નગરપાલિકા દ્વારા હાલ શહેરમાં જે પણ પાટલા વેરા વસૂલાતના બાકીદારો છે તેમની પાસે ઉઘરાણીની કામગીરી ચાલુમાં છે. હાલમાં આ કાર્યવાહી અંતર્ગત આજ રોજ અમારા દ્વારા સવારમાં એક સીલ કરવામાં આવ્યું છે અને એ સાથે સાથે બપોર પછી પણ અન્ય સીલની એક આયોજન છે. હું આની સાથે શહેરના નાગરિકોને આ નિવેદન કરવા માંગુ છું કે આપના પાટલા જે પણ બાકી પડતા વેરા હોય એ તાત્કાલિક ભરે ભરી જવામાં આવે, જેથી કરીને કે આપને કોઈ પણ પ્રકારની આ પ્રકારની કડક કાર્યવાહીનો સામનો ન કરવો પડે. જે વેરા વસૂલાત છે એ નગરપાલિકાનો અધિકાર છે. ગ્રામજનોની સુખાકારી માટે કરવામાં આવતા કાર્યો એમાંથી કરવામાં આવે છે. જો એમ કરવામાં ચૂક થાય તો એ ગ્રામજનો માટે પણ અન્યાયી વર્તન છે અને નગરપાલિકાનો હક પણ જતો થતી બનતો હોય છે. જે
આજે આજે કેટલા સીલ કરવામાં આવ્યા છે?
આજે સવારે એક સીલ કરવામાં આવ્યું છે અને બપોર પછી પણ અમારી પાસે યાદી તૈયાર છે. બે સીલની આયોજન અમારે હજુ પણ છે.